Chaitar Vasava હવે જેલની બહાર આવી ગયા છે અને વિધાનસભા પણ ગજવી રહ્યા છે. ત્યારે bharuch લોકસભા સીટ કે જેના પર સૌ રાજકીય નેતાની નજર રહેલી છે, જેમાંનું એક નામ BTPના છોટુ વસાવાના દીકરા મહેશ વસાવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે Mahesh Vasava જો ભાજપમાંથી આ ચૂંટણી લડે તો એ મહેશ વસાવાની સૌથી મોટી ભૂલ હશે તેવું અમે નહીં પરંતુ આ પાર્ટીના bharuch લોકસભાના ઉમેદવાર chaitar vasava કહી રહ્યા છે. તેઓ શા માટે આવું કહી રહ્યા છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bharuch Lok Sabha લડવા માટે અને આ પાર્ટીના ચૈતર વસાવાને હરાવવા માટે BTPના chhotu vasava તો મેદાનમાં છે જ છે જ, પરંતુ સાથે સાથે તેમના દીકરા મહેશ વસાવાને પણ આ લોકસભા લડાવવાના મેદાનમાં ઉતારવાની વાત ચર્ચામાં રહી હતી કે Mahesh Vasava ભાજપમાં જોડાશે અને ચૈતર વસાવાને bharuch લોકસભા સીટ પર હરાવશે. ત્યારે આ બાબતે નિર્ભય ન્યૂઝની ખાસ વાતચીતમાં જાણો ચૈતર વસાવાએ શું કહ્યું.
અચ્છા, એમની સૂચના દિશાથી આગળ વધશો, પરંતુ એવું પણ કહેવાય રહ્યું છે કે તેમનો દીકરો જે છે મહેશભાઈ, એ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી શકે. એટલે રાજનીતિમાં ઘણું બધું અપડાઉન ચાલી રહ્યું છે અને ખાસ કરીને bharuch સીટ ઉપર, તો એના માટેના કોઈ પ્લાનિંગ અત્યારથી બનાવીને રાખ્યા છે?
Mahesh Vasava ભાજપમાં જોડાશે તો એમની ભૂલ હશે, કેમ કે આખું જીવન છોટુભાઈનું આખું જીવન એમણે આદિવાસીઓ સમાજની વાતો કરી છે. એક વિચારધારા છોટુભાઈના નામની ચાલે છે અને ભાજપથી જે આદિવાસી સમાજના છેલ્લા 28 વર્ષથી જે પ્રશ્નો હતા એનો હલ નથી થયા, એની સામે જ અમે છોટુભાઈ સાહેબ સાથે રહીને આંદોલનો પણ ઘણા કર્યા છે. એટલે મને નથી લાગતું કે મહેશભાઈ ભાજપમાં જોડાય, અને જોડાય છે તો એમની ભૂલ હશે. અને રાજનીતિમાં કંઈ પણ થઈ શકે છે. આવનાર લોકસભાની ચૂંટણી છે, અમને સમય મળશે, અમે એમની સાથે વાત પણ કરીશું અને જ્યારે એમને અનુકૂળતા હશે ત્યારે મહેશભાઈ હોય, chhotubhai હોય, દિલીપભાઈ, અમે એમને પણ મળીશું અને જે પણ હોય અમે સાથે બેસીને એનું સોલ્યુશન લાવીશું. બીજું, લોકશાહીમાં લોકસભાના ઉમેદવાર તરીકે જ્યારે આમ આદમી પાર્ટીએ મને bharuch લોકસભામાં કીધું છે તો ચોક્કસ આમ આદમી પાર્ટીની ગુજરાતમાં શરૂઆત આ ટૂંક જ સમયમાં સારી થયેલી છે વિધાનસભાથી લઈને. આવનાર દિવસોમાં અમે ધૈર્ય સાથે આગળ વધીશું. પાર્ટીએ લોકસભાના ઉમેદવાર તરીકે મને જાહેર કર્યા છે એ જ મારા માટે બહુ મોટી વાત છે. પાર્ટીને આવનાર દિવસોમાં એવું લાગશે કે ગુજરાતમાંથી કોઈને રાજ્યસભામાં પણ લઈ જવાના છે તો ચોક્કસ પાર્ટી એ પણ કરશે એવું મને પૂરેપૂરો વિશ્વાસ છે.
ત્યારે chaitar vasava તો કહી રહ્યા છે કે mahesh vasava જો ભાજપમાં જોડાશે તો તે મહેશ વસાવાની સૌથી મોટી ભૂલ ગણાશે. આ બાબતે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.